દર્શક મિત્રો, G One Newsમાં આપનું સ્વાગત છે. હું છું હિતેશ અને આપ જોઈ રહ્યા છો આપનો ફેવરેટ કાર્યક્રમ કેમ છો ગુજરાત. દર્શક મિત્રો, વ્યક્તિ તરીકે નહીં પરંતુ વ્યક્તિત્વ બનીને જીવો. વ્યક્તિ એક દિવસ વિદાય લઈ લેશે, પરંતુ વ્યક્તિત્વ હંમેશા જીવંત રહે છે. દર્શક મિત્રો, કેમ છો ગુજરાતમાં આજે આપણે એવા વ્યક્તિત્વની વાત કરવાના છે જેમના માટે પુસ્તક એ જ જીવન છે, શબ્દ એ જ સાધના છે અને અક્ષર એ જ ઉપાસના છે. એમની પાસે બચતના નામે કાણી પાઈ નથી, પણ સાતેક હજાર પુસ્તકોનો અમૂલ્ય સંગ્રહ છે. એમની પાસે રહેવા માટે સુંદર મકાન નથી, પણ હજારો પુસ્તકોનો વૈભવી વારસો જળવાઈ શકે એવું નાનકડું પુસ્તકાલય છે. પુસ્તકો એમનો સાચો પ્રેમ છે, કિતાબો એમના પ્રાણ છે, બુક્સ એમનું જીવન છે. દર્શક મિત્રો, અમે વાત કરી રહ્યા છે સવજીભાઈ પટોડિયાની. ધોરાજીના હરણી રોડ પર આવેલા લાલજીનગરની શેરી નંબર બેમાં જીર્ણશીર્ણ મકાનમાં રહેતા સવજીભાઈ એક આદર્શ વ્યક્તિ તો ખરા જ, પણ સાથે સાથે ઉમદા વાચક પણ ખરા. એમણે એમની જિંદગીના ચાર ચાર દાયકા પુસ્તકોની આરાધનામાં જ વિતાવી દીધા છે. જીવનના ઉચ્ચતમ મૂલ્યોનો એકડો ઘૂંટવામાં એમણે ઉંમરના ચાલીસ વર્ષો ખર્ચી નાખ્યા છે. સમાજમાં વાંચન પ્રવૃત્તિને વેગ મળે તે માટે એમણે જીવનની મહામૂલી મૂડી વાપરી નાખી છે. દર્શક મિત્રો, તમને જાણીને આશ્ચર્ય થશે, પણ સવજીભાઈ ખેતમજૂર છે. સાધારણ પરિવારના ગરીબ માણસ હોવા છતાંય સવજીભાઈ એવું અસાધારણ કાર્ય કરી રહ્યા છે જે કરવું બધા માટે સહજ નથી હોતું. એક શ્રમજીવી પરિવારના મોભી તરીકે સવજીભાઈ પર આખા પરિવારની જવાબદારી તો છે જ, સાથે સાથે એક આદર્શ વાચક તરીકે એમણે સમાજમાં પુસ્તક વાંચનનો શોખ ડેવલપ કરવાની જવાબદારી સ્વયં સ્વીકારી છે. કેમ છો ગુજરાત સાથે વાતચીત દરમિયાન સવજીભાઈ કહે છે, પુસ્તકો મારા પ્રાણ છે, જીવીશ ત્યાં સુધી વાંચીશ તેવો મારો સંકલ્પ છે. સવજીભાઈ કહે છે, ગોંડલ તાલુકાના રાણસીકી ગામના સાધારણ પરિવારમાં મારો જન્મ થયેલો. મારો ઉછેર પારાવાર ગરીબીમાં થયેલો. કંગાળ પરિસ્થિતિને કારણે મારે આઠમા ધોરણ પછી ના છૂટકે અભ્યાસ પડતો મૂકવો પડેલો. મને ભણવાનું ખૂબ ગમતું, એટલે અભ્યાસ અધૂરો રહી જવાનો વસવસો મને આજે પણ છે. બાળપણમાં મેં સંકલ્પ લીધેલો કે આજે ભલે મારે ભણતર છોડવું પડ્યું હોય, પણ આયખાની અંતિમ ઘડી સુધી હું વાંચતો રહીશ. ખેર, સવજીભાઈ પોતાની જીવનની કિતાબના પાના વાંચતા કહે છે, વર્ષ ઓગણીસો સિત્યોતેરમાં હું પરિવારને આર્થિક ટેકો આપવા માટે મુંબઈ ગયો હતો. લગભગ ચારેક વર્ષ સુધી ત્યાં કામ કર્યા પછી હું સુરત આવ્યો. મેં સુરતના વરાછા રોડ પર એક હીરાની ફેક્ટરીમાં રત્ન કલાકારનું કામ શરૂ કર્યું. મારી સાથે ભાવનગર અને અમરેલી જિલ્લાના ઘણા યુવાનો કામ કરતા હતા. તેઓ પૈસા કમાવા માટે નાનપણથી જ સુરત આવી ગયેલા. કેટલાક તો એવા હતા કે જેમને વાંચતા લખતા આવડતું જ ન હતું. મને એમની ઉપર ખૂબ દયા આવતી. એમને પોતાના ઘરે પત્ર લખવું હોય તો બીજાની મદદ લેવી પડતી અને કદાચ કોઈ પત્ર આવે તો વાંચવા માટે પણ બીજાના આધારિત રહેવું પડતું. હું એમને બિચારો ગણતો એટલે મેં એમને અક્ષર જ્ઞાન આપવાનો નિર્ણય લીધો. હું થોડું ભણેલો એટલે મેં એમને કક્કોને બારાખડી શીખવાડવાના શરૂ કર્યા. રાત્રે જમી પરવારીને મારો ક્લાસ શરૂ થતો અને મોટા મોટા લોકોને હું લખતા વાંચતા શીખવાડતો.
બાળપણથી જ પુસ્તકો મને ખૂબ વહાલા લાગે. બીજી બાજુ બાપુજીના સંસ્કાર અને સ્વામી નિર્દોષાનંદજીના ઉપદેશોને લીધે મારું જીવન તદ્દન નિર્વ્યસની, એટલે ચા બીડી કે તમાકુનો કોઈ ખર્ચ નહીં. એટલે મોજ શોખને મારીને હું પુસ્તકો ખરીદતો. મેં ખરીદેલું પુસ્તક વાંચી લઉં એટલે બીજાને વાંચવા આપી દઉં. એ રીતે મારામાં પુસ્તકાલય શરૂ કરવાનો શોખનું બીજારોપણ થયેલું. તમને જાણીને આશ્ચર્ય થશે, પણ થોડા જ વર્ષોમાં મારી પાસે હજારો પુસ્તકોનો સંગ્રહ ઊભો થઈ ગયેલો. હું ફેક્ટરીની અભરાઈ પર પુસ્તકો મૂકતો, જેને જોઈએ એ વાંચવા માટે પુસ્તક લઈ જાય અને વાંચ્યા પછી પાછું પણ મૂકી જાય. આ રીતે મારી પહેલી લાઇબ્રેરીના શ્રી ગણેશ થયા હતા. ઘણી વખત એમ થાય કે આપણે કશું કરતા જ નથી, જે થવાનું હોય એ આપોઆપ જ થવા માંડે છે. અને મારી જિંદગીમાં એવા ઘણા અનુભવો છે જેમાં મારું યોગદાન જરૂર હશે, પણ એમાં મરજી ઈશ્વરની જ હશે. ખેર, ફેક્ટરીમાં અભરાઈ પર બનેલી મારી લાઇબ્રેરીનું નામ પટોડિયા એસએન રાખ્યું. મિત્રો, સવજીભાઈ પોતાની વાત આગળ વધારતા કહે છે, અમે વાંચીએ એટલે વિચારીએ અને વિચારીએ એવું કરીએ. અમને વાંચતા વાંચતા સેવાની પ્રેરણા મળી. ક્યાંક વાંચ્યું કે અન્નદાન એટલે મહાદાન, એટલે અમે મિત્રોએ ભેગા મળીને બટુક ભોજન શરૂ કર્યું. ઉપરાંત મૂંગા પક્ષીઓ માટે ચણ નાખવાની સેવા પણ શરૂ કરી. વરાછા રોડ પર રહેતા પરસોત્તમ શેઠ ઘણા દયાળુ, એમણે સેવા માટે અમને વાડીનો ઉપયોગ કરવાની પરવાનગી આપેલી. ઉપરાંત એમના મકાનની અગાસી પર અમે પક્ષીઓ માટે ચણ નાખવાની સેવા શરૂ કરેલી. ખેર, પરસોત્તમભાઈના જ ખાલી પડેલા મકાનના પહેલા માળે અમે સનાતન વૈદિક ધર્મ પુસ્તકાલય શરૂ કરેલું. અમારા પુસ્તકાલયમાંથી કોઈને પુસ્તક લઈ જવું હોય તો કોઈ જામીન ના ભરવા પડે એટલી સરળતા અમે રાખેલી. નવું પુસ્તકાલય શરૂ કરવા પાછળનો અમારો ઉદ્દેશ્ય બહુ સરળ હતો. અમારે લોકોમાં પુસ્તકો પ્રત્યે પ્રેમ ઊભો કરવો હતો. પુસ્તકો તરફ લોકોનું આકર્ષણ વધે અને તેઓ કિતાબને ઓળખતા થાય, નવું નવું વિચારતા થાય તે માટે અમે પુસ્તકાલયની સ્થાપના કરેલી. મને હજી એ યાદ છે, પુસ્તકાલયમાં કિતાબો મૂકવા માટે અમે નજીકની એક માર્બલ ફેક્ટરીમાંથી કચરામાં ફેંકી દેવાયેલા પથ્થરો ઊંચકી લાવેલા અને એનાથી અમે બુક સેલ્ફ તૈયાર કરેલા. ખેર, અમારું આવું અનોખું સાર્વજનિક પુસ્તકાલય લગભગ પાંચ વર્ષ ચાલેલું. ત્યાર પછી એના વિસર્જનનો સમય આવ્યો. અમે પબ્લિકમાં ઓફર મૂકી કે જેને જે પુસ્તક લઈ જવું હોય તે લઈ જઈ શકે છે, પણ એની અવેજમાં પક્ષીઓ માટે ચણ આપી શકે છે. પુસ્તકાલય બંધ કરતા પહેલા યાદગીરી સ્વરૂપે મેં એક પુસ્તક મારી પાસે રાખી લીધેલું, જે આજે પણ મારી પાસે છે. ખબર નહીં કેમ પણ મને એ સાહિત્યમાં ખૂબ રસ પડે. હું ઝવેરચંદ મેઘાણીના લેખનનો સારો ચાહક. યુવાનીમાં મને મેઘાણી સાહિત્યના પ્રચાર પ્રસારનું ઘેલું લાગેલું. મેં સૌરાષ્ટ્રની રસધારાના સેટો મંગાવી મંગાવીને લોકોને વાંચવા પ્રેરિત કરેલા. તે વખતે સૌરાષ્ટ્રની રસધારનો આખો એ સેટ માત્ર પાંત્રીસ રૂપિયામાં મળતો હતો. જો કે તે વખતે પાંત્રીસ રૂપિયા પણ મોટી રકમ કહેવાતી. ખેર, અમે વેદાંત તત્વ જ્ઞાનનો પણ જબરજસ્ત પ્રચાર કરેલો. વર્ષ ઓગણીસો બાણુંમાં મેં સુરત છોડ્યું અને પાછો મારા માદરે વતન ધોરાજીમાં રહેવા આવી ગયો. ધોરાજીમાં મારું એક નાનકડું કાચું મકાન છે. હું અને મારી પત્ની ખેત મજૂરી કરીને રોટલો રડીએ છે. મારો એક દીકરો વાયરમેન તરીકે જૂનાગઢમાં નોકરી કરે છે અને બીજો દીકરો મંદબુદ્ધિનો હોવાથી ઘરે જ છે. મારી માતાનું નામ જીવીબેન અને પિતાનું નામ નાથાભાઈ હતું. માતા પિતાની યાદમાં મેં મારા પૈતૃક ગામ રાણસીકીમાં જીવનાથ મહાદેવ નામનું નાનકડું મંદિર બનાવ્યું છે. મંદિરની દિવાલો અને છતનું બાંધકામ મેં મારા હાથથી કર્યું છે. ઉપરાંત માતા પિતાની યાદમાં મેં મારા ઘરની બાજુમાં જ્ઞાન પીપાસુઓ માટે પુસ્તક પરબ શરૂ કરી છે, જેનું નામ જીવનાથ પુસ્તકાલય આપ્યું છે, જેમાં લગભગ સાતેક હજાર પુસ્તકો છે, જેને લોખંડની પેટીઓ અને તેલના ખાલી ડબ્બામાં સાચવીને રાખ્યા છે. મારે ત્યાં લોક સાહિત્ય, ભજન સાહિત્ય, નવલિકા, ટૂંકી વાર્તા, બાળવાર્તા, મેગેઝિન અને બીજા ઘણા ઉપયોગી પુસ્તકોનો ભંડાર છે. આવા વિષયો પર રિસર્ચ કરનારા વિદ્યાર્થીઓ મારી પાસે આવે છે અને વાંચવા માટે પુસ્તકો લઈ જાય છે. દર્શક મિત્રો, આ હતી સવજીભાઈ પટોડિયાની અનોખી સ્ટોરી. દર્શક મિત્રો, સવજીભાઈ ખરેખર મળવા જેવા માણસ છે. સાદું જીવન, ઉચ્ચ વિચારના ગુણોથી પરિપૂર્ણ સવજીભાઈનો પુસ્તક પ્રેમ ખરેખર વિચારતા કરી દે તેવો છે. પુસ્તકોની જેમ એમનું વ્યક્તિત્વ પણ વાંચવા અને સમજવા જેવું છે. આવા મુઠ્ઠી ઉચેરા માનવી જવલ્લે જ જોવા મળે છે. G One News તરફથી સવજીભાઈની પુસ્તક ભક્તિને વંદન. દર્શક મિત્રો, આશા છે કે સવજીભાઈની સ્ટોરી સાંભળીને તમને વાંચવાની પ્રેરણા મળશે. એક માણસ પોતાનું આખું જીવન પુસ્તક પાછળ સમર્પિત કરી દે તેનાથી મોટી વાત શી હોઈ શકે? સવજીભાઈ પાસે કદાચ જોઈએ એટલો પૈસો નહીં હોય, પણ જીવનમાં કંઈક કર્યાનો સંતોષ એમને માટે મહામૂલો સાબિત થઈ રહ્યો છે. આવા મુઠ્ઠી ઉચેરા માનવીને અંતરના ઊંડાણથી સલામ. આરંભ અને અંત વચ્ચેની યાત્રા એટલે જીવન. આશા અને નિરાશા વચ્ચેનો હાંસિયો એટલે જીવન. જન્મ અને મૃત્યુના બે પુઠ્ઠા વચ્ચેનું પુસ્તક એટલે જીવન. લાઈફ, આયુષ્ય, જિંદગી, આયખું એટલે જીવન. પ્રેમ, લાગણી, હૂંફ, ઉત્સાહ, ઉમંગ અને આનંદ જેવા રંગોમાં અનુભવની પીછી ઝબોળીને ટેલિવિઝન સ્ક્રીન પર દોરાયેલું અનોખું ચિત્ર એટલે જીવન. અમે જીવન છીએ એટલે સકારાત્મક છીએ. અમે જીવન છીએ એટલે અમે ક્રિએટિવ છીએ. અમે જીવન છીએ એટલે ઉજાસ છીએ. દર્શક મિત્રો, G One News પર આપ જોઈ રહ્યા છો આપનો ફેવરેટ કાર્યક્રમ કેમ છો ગુજરાત. મિત્રો, કેમ છો ગુજરાતને દર્શકોના પ્રતિભાવ મળવાના શરૂ થઈ ચૂક્યા છે, જેમાં પહેલો મેસેજ વડોદરાથી આવ્યો છે. આજવા રોડથી કાજલ લખે છે, જય શ્રી કૃષ્ણ. હું કેમ છો ગુજરાત બરાબર જોઉં છું. તમારી ન્યૂઝ ચેનલ ખૂબ સારી છે, મને બહુ ગમે છે. આભાર કાજલબેન, આપનો પ્રતિભાવ ખરેખર અમારા માટે પ્રેરણાદાયી બની રહેશે. આવા ને આવા મેસેજ કરતા રહેશો એવી આશા છે. કાજલબેન, આપનો ફરી એકવાર આભાર. બીજો મેસેજ વડોદરાના માંજલપુરથી આવ્યો છે. નિવા લખે છે, કેમ છો ગુજરાત કાર્યક્રમ મને ખૂબ પસંદ છે. એમાં નાની નાની સ્ટોરી સાંભળીને સારું લાગે છે.
કેમ છો ગુજરાત કાર્યક્રમ સારો લાગે છે, આભાર નીવા, આપનો ખૂબ ખૂબ આભાર. કેમ છો ગુજરાતમાં કમેન્ટ લખવા બદલ આપનો આભાર. ત્રીજો મેસેજ ઉદયભાઈ શાહે મોકલ્યો છે. મેસેજ સાથે એમણે એક વિડીયો પણ મોકલ્યો છે. ઉદયભાઈ લખે છે, મીટિંગ હોલમાં ખુરશીઓ ખાલી અને પંખા ચાલુ છે. પ્રજાને પંખા અને ખુરશી વિના જમીન પર બેસવું પડે છે. જય જય ગરવી ગુજરાત. ઉદયભાઈના મેસેજ સાથેનો વિડીયો જોઈને એવું લાગે છે કે કોઈ સરકારી ઓફિસનો વિડીયો છે, જ્યાં લાઇટ પંખા ચાલુ રાખીને અધિકારીઓ ક્યાંક જતા રહ્યા છે અને ઓફિસમાં કામ માટે આવેલા લોકો નીચે બેઠા છે. ખેર, ઉદયભાઈ, મેસેજની સાથે જો તમે વિસ્તાર અને શહેરનું નામ લખ્યું હોત તો કદાચ અમે તમારો મેસેજ પ્રોપર રીતે કન્વે કરી શકત. અલબત્ત આભાર ઉદયભાઈ, મેસેજ મોકલવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. ચોથા મેસેજની વાત કરીએ, ચોથો મેસેજ ગાંધીનગરથી આવ્યો છે. વિજયભાઈ લખે છે, કેમ છો ગુજરાત, ખૂબ સરસ કાર્યક્રમ છે, એમાં સરકારી યોજના અને સરકારના કામો વિશે માહિતી આપશો તો આનંદ થશે. આપનો આભાર વિજયભાઈ, આપની ઈચ્છાને માન આપવાની કોશિશ કરીશું. આપનો ખૂબ ખૂબ આભાર. આભાર દર્શક મિત્રો, તમે પણ બાજુમાં લખેલા નંબર પર તમારા પ્રતિભાવો WhatsApp કરી શકો છો, પણ હા, એમાં તમારું નામ, વિસ્તાર અને શહેરનું નામ લખવાનું ભૂલતા નહીં. દર્શક મિત્રો, હવે સમય થયો છે રાશિ ભવિષ્યનો, તો વાત કરીશું મેષ રાશિની. આજે વેપાર અર્થે યાત્રાના યોગ બની રહ્યા છે, જે લાભદાયક રહેશે. પારિવારિક સંબંધોમાં આજે મધુરતા રહેશે. વેપારમાં સકારાત્મક પરિણામ મળવાથી આર્થિક સ્થિતિમાં સુધાર આવશે. આવકમાં વૃદ્ધિ થશે. બિનજરૂરી પૈસા ખર્ચવાનું ટાળો. પ્રોપર્ટીના ખરીદ વેચાણ સંબંધિત કામમાં વ્યસ્તતા વધી શકે છે. આજે ચંદનનું તિલક લગાવો. વાત વૃષભ રાશિની. પારિવારિક જીવનમાં ઘરેલું ઉપયોગ માટે આજે ખરીદી કરી શકશે. દાંપત્ય જીવનમાં સહજતા રહેશે. કાર્યક્ષેત્રે કામનો બોજ વધારે રહી શકે છે. કોઈ નવું કામ સોંપવામાં આવી શકે છે. આજે કોઈ પણ પ્રકારના વાદ વિવાદથી દૂર રહેશો. નોકરીમાં કેટલીક વધારાની જવાબદારી આવી શકે છે. યાત્રાના યોગ પણ બની રહ્યા છે. આજે તમે કેટલાક જૂના મિત્રો સાથે ફરવા જઈ શકો છો. સફેદ રેશમી વસ્ત્રોનું દાન કરજો. મિથુન રાશિ. આજે રાજનૈતિક કાર્યોમાં અડચણો રહી શકે છે. ભાઈ બહેનની સાથે સારો સમય પસાર કરશો. આજે ઘણી વ્યસ્તતા વચ્ચે જીવનસાથી સાથે સમય પસાર કરી શકશો. વેપારી વર્ગની આર્થિક સ્થિતિ મજબૂત રહેશે. સાંજના સમયે કોઈ શુભ સમારંભમાં સામેલ થશો. કાર્યસ્થળ પર વરિષ્ઠ લોકો તમારા કામમાં મદદ કરશે. તમે ક્યાંક ફરવા પણ જઈ શકો છો. સફેદ રેશમી વસ્ત્રોનું દાન કરજો. કર્ક રાશિ. આજે વ્યવસાયમાં કોઈ વિદેશી સંસ્થા સાથે ભાગીદારી કરશો તો લાભ મળશે. આર્થિક સ્થિતિ મજબૂત બનશે. રોકાણકારો માટે સમય લાભદાયી છે. કલા કે સંગીત તરફ આકર્ષણ વધી શકે છે. આજે બૌદ્ધિક કાર્યમાં વ્યસ્તતા રહી શકે છે. આજે આવકમાં વધારો થવાની સંભાવના છે. ભાઈઓ વચ્ચે વિવાદ થઈ શકે છે. આજે શૈક્ષણિક કાર્યમાં અવરોધ આવશે. શનિદેવના દર્શન કરો ને તેલ ચડાવજો.
સિંહ રાશિની વાત કરીશું. આજે વિદ્યાર્થીઓ માટે દિવસ વધારે મહેનતનો રહેશે. ત્યારબાદ સફળતા મળશે. પરિવારમાં કોઈ અશુભ સમાચાર મળવાથી ખર્ચ વધશે. નોકરિયાત વર્ગને પદોન્નતિનો યોગ બની રહ્યા છે. આજે તમારી વાણી પર નિયંત્રણ રાખવું પડશે. વેપારમાં આવક વધારવાના પ્રયાસો સફળ થશે. પૈસાની જૂની લેવડ દેવડ અંગેનો વિવાદ ઉકેલાઈ શકે છે. આજે જરૂરિયાતમંદની મદદ કરજો. કન્યા રાશિ, આજે જૂના દેવામાંથી અને રોગથી મુક્તિ મળશે. તમને કોઈ પૈતૃક સંપત્તિ મળી શકે છે. ઉચ્ચ શિક્ષણ માટે પ્રવાસના યોગ બની રહ્યા છે. તમારા કાર્યો માટે સન્માન અને પ્રતિષ્ઠા મળશે. સંબંધીઓ સાથે સુમેળ રહેશે. આર્થિક સ્થિતિમાં સુધારા આવશે. નોકરીમાં તમને ઉચ્ચ અધિકારીઓની નિકટતાનો લાભ મળશે. સ્વાસ્થ્યને લઈને આજે તમારે કાળજી રાખવી જરૂરી છે. માતા સરસ્વતીની પૂજા કરજો. તુલા રાશિ, તમે જમા કરેલી મૂડીમાંથી આજે નાણાંનો ખર્ચ થઈ શકે છે. આર્થિક ક્ષેત્રે વિશેષ સાવધાની રાખવાની છે. તમારી જરૂરિયાતોને નિયંત્રિત કરો. સરકારી પક્ષ તરફથી કોઈ નવી યોજના અથવા કાર્ય લાભદાયી રહેશે. આર્થિક સ્થિતિમાં સુધાર જોવા મળશે. તેમ છતાં નાણાકીય લેવડ દેવડથી દૂર રહો. તમે તમારા દરેક કામ રચનાત્મક રીતે કરશો તો સારું રહેશે. પુસ્તક પ્રેમીઓ આજે ઘણા પુસ્તકો ખરીદી શકે છે. ગણેશજીને લાડુનો ભોગ ધરાવજો. વાત વૃશ્ચિક રાશિની. આજે વેપારમાં આવક વધારવાના પ્રયાસો સફળ થશે. કોઈ મહત્વપૂર્ણ કાર્યમાં સફળતા માટે તમને આર્થિક મદદ મળશે. આજે મિત્રો સાથે સારો સમય પસાર કરશો. સાંજનો સમય પૂજાપાઠમાં પસાર કરશો. વિદ્યાર્થીઓને આજે નવું શીખવાનો અવસર મળશે. વાણીના મોહકતાને કારણે આજે તમે બધાના પ્રિય રહેશો. ભગવાન શ્રી કૃષ્ણની આજે પૂજા કરજો. ધનરાશિ, રોજગારની શોધમાં રહેલા જાતકો નોકરી કે નવો વ્યવસાય શરૂ કરવા ઈચ્છતા હોવ તો તેમાં આસપાસના લોકો તમને આજે મદદ કરી શકે છે. કાર્યસ્થળમાં તમને સન્માન મળશે. આવકના નવા સ્ત્રોત મળવાની પ્રબળ સંભાવના છે. કેટલાક અધૂરા કામ પૂરા થવાની સંભાવના છે. સંતાનના સ્વાસ્થ્યને લઈને થોડી ચિંતા થઈ શકે છે. આજે વિવાદો ટાળવાનો પ્રયાસ કરો. યોગ પ્રાણાયામનો અભ્યાસ કરવો જરૂરી છે. વાત મકર રાશિની. આજે વાહન ચલાવતી સમયે સાવધાન રહો. કોઈ પણ પ્રકારના તણાવથી દૂર રહો. વેપારી વર્ગને આજે અચાનક ધનલાભના યોગ બની રહ્યા છે. ભાઈ બહેનોની મદદથી તમારા કાર્યો પૂરા થશે. આજે સ્વાસ્થ્ય કમજોર રહેશે. વેપારમાં નવા પ્રયોગો ફાયદાકારક સાબિત થશે. તમારી આર્થિક સ્થિતિ આજે સુધરશે. માતા પાર્વતીની પૂજા કરજો. કુંભ રાશિ, અને સામાજિક કાર્યોથી સફળતા મળશે. કોઈ રોકાણ કરતા પહેલા દરેક વસ્તુની તપાસ કરી લેજો. નવા કામની શરૂઆત ફાયદાકારક સાબિત થશે. આજે વિશેષ આર્થિક લાભના સંકેત છે. પરિવારમાં કોઈ શુભ કાર્યમાં સમજદારીપૂર્વક પૈસા ખર્ચ કરશો. દાંપત્ય જીવનમાં ચાલી રહેલા વિવાદ આજે દૂર થઈ શકે છે. તમારું સામાજિક વર્તુળ વધશે. લોકો તમારી સાથે મિત્રતા કરવા તૈયાર થશે. ભગવાન વિષ્ણુના નામની માળાનો જાપ કરશો. અંતે વાત કરીશું મીન રાશિની.
તમને આજે સંતાન પક્ષ તરફથી લાભદાયક સમાચાર મળશે. કોઈ પરિચિતના માધ્યમથી વેપારમાં કોઈ નવી ડીલ ફાઇનલ થશે. કોઈ ખાસ વ્યક્તિની મદદથી લાંબા સમયથી અટકેલા કામ પૂરા થશે. નોકરીમાં પ્રગતિની સંભાવના છે. તમને ભાઈઓનો સંપૂર્ણ સહયોગ મળશે. ધર્મ સંબંધી કાર્યોમાં સમય પસાર થશે. બ્રાહ્મણોને દાન કરો. સાથ તારો મજાનો લાગે છે, પ્રીત જાણે ખજાનો લાગે છે. હજુ તો કાલે જ મળ્યા હતા આપણે, વીત્યો જાણે જમાનો લાગે છે. દર્શક મિત્રો, આજના માટે બસ આટલું જ. આપના દોસ્ત હિતેશને રજા આપશો. નમસ્કાર. અને હા, બાજુમાં લખેલા નંબર પર આપનો મેસેજ WhatsApp કરી શકો છો. આપના પ્રતિભાવોની પ્રતીક્ષા રહેશે. અને હા મિત્રો, મેસેજની સાથે સાથે આપનું નામ, વિસ્તાર અને શહેરનું નામ અચૂક જણાવજો. મિત્રો, ફરી મળીશું. ધન્યવાદ. દર્શક મિત્રો, આ કેમ છો ગુજરાત કાર્યક્રમ તમે local Gujarati channel G One News પર એસએસડીએમ સેટઅપ બોક્સની ચેનલ નંબર પાંચસો અઢાર પર રોજ બપોરે બાર વાગે અને સાંજે સાત વાગે રિપીટ જોઈ શકશો. અસ્તુ.